Hello friends, welcome to my channel Chandrika's Recipes. Friends, આજે હું તમારી સાથે ખૂબ જ હેલ્ધી અને જે ફટાફટ બની જાય એવી મગની દાળના પુડલાની રેસીપી શેર કરવાની છું, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે અને ઘરના નાના મોટા સૌને ખૂબ જ ભાવે છે. તો ચાલો ફ્રેન્ડ્સ, રેસીપી જોઈ લઈએ. ફ્રેન્ડ્સ, પુડલા બનાવવા માટે મેં અહીંયા બે મીડિયમ સાઇઝના બાઉલ મુગરની દાળ લીધી છે. જો તમારે ફોતરાવાળી દાળ લેવી હોય તો ફોતરાવાળી દાળ લઈ શકો છો અને જો તમારે અડધી મુગરની દાળ અને અડધી ફોતરાવાળી લેવી હોય તો એ રીતે પણ લઈ શકો છો. આપણે પાણી આમાં નાખી દઈશું અને એકવાર ધોઈ લઈશું. ત્યારબાદ પાણી નાખીને 4થી 5 કલાક માટે તેને પલળવા માટે મૂકી દઈશું. 5 કલાક થઈ ગયા છે ફ્રેન્ડ્સ. હવે આપણે દાળ જોઈ લઈએ. આપણી દાળ બરાબર પલળી ગઈ છે. હવે આપણે તેને ધોઈ નાખીશું. હવે મેં અહીંયા મિક્સી જાર લીધું છે, તેમાં દાળ નાખી દઈશું. હવે તેમાં 10થી 15 કળીઓ લસણની, નાનો ટુકડો આદુ, 3 લીલા મરચાં નાખીને ગ્રાઇન્ડ કરી લઈશું. આપણે તેને બહુ જ ગ્રાઇન્ડ નથી કરવાનું, અધકચરું થોડુંક રાખવાનું છે. હવે તેને આપણે બાઉલમાં કાઢી લઈશું. જગમાં આપણે 2 ચમચી દહીં અને થોડુંક પાણી નાખીને ફરીવાર ગ્રાઇન્ડ કરી લઈશું. આને આપણે ખીરામાં નાખી દઈશું. થોડું પાણી નાખી જગ ધોઈ લઈશું અને ખીરામાં નાખી દઈશું. હવે બરાબર હલાવી બધું એક સરખું કરી લઈશું. ફ્રેન્ડ્સ, હવે બીજા બાઉલમાં આપણે થોડુંક ખીરું કાઢી લઈશું. આ બાઉલમાં જે ખીરું છે તેમાંથી આપણે મસાલા પુલ્લો બનાવીશું. આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું, હિંગ, મરી પાવડર, થોડુંક લાલ મરચું, થોડીક હળદર, થોડુંક જીરું અને ધાણા જીરું પાવડર નાખીને બરાબર હલાવી મિક્સ કરી લઈશું. આપણે તેમાં જોઈતા પ્રમાણમાં થોડું થોડું પાણી એડ કરીને ખીરું બનાવીશું.
બહુ પતલું ખીરું નથી બનાવવાનું ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ રીતે ખીરું બનાવવાનું છે. આ ખીરું આપણું તૈયાર છે. હવે આને ઢાંકી મૂકી દઈશું. હવે આપણે બીજા બાઉલનું ખીરું લઈ લઈશું. તેમાં મીઠું, થોડીક હળદર, થોડુંક ધાણા જીરું પાવડર, જીરું અને હિંગ નાખી દઈશું. હવે આપણે તેમાં લીલા સમારેલા મરચાં, ઝીણી સમારેલી ડુંગળી, ઝીણા સમારેલા ટામેટાં, લીલું લસણ અને કોથમીર નાખી હલાવી લઈશું. થોડું થોડું પાણી નાખીને હલાવી મિક્સ કરી લઈશું. ખીરું બહુ પતલું કરવાનું નથી. બીજી બાજુ ગેસ ઉપર મેં તવો ગરમ કરવા મૂકી દીધો છે ફ્રેન્ડ્સ. હવે આપણે પુડલા ઉતારી લઈશું. મેં અહીંયા સાદું જે ખીરું છે મસાલાવાળું તે લીધું છે. પહેલાં આપણે તેનો પુડલો બનાવી લઈશું. તવાને તેલથી ગ્રીસ કરી લઈશું. હવે ધીરે ધીરે આપણે ખીરાને સ્પ્રેડ કરીશું. બધી બાજુ તેલ સ્પ્રેડ કરી દઈશું. આ વખતે ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે ફ્રેન્ડ્સ. પુડલાને પલટાવી લઈશું. છે ને એકદમ ક્રિસ્પી પુડલો ફ્રેન્ડ્સ. એ જ રીતે આપણે બીજી બાજુ પણ શેકી લઈશું. બંને તરફથી પુડલો શેકાઈ ગયો છે. હવે આપણે તેને પ્લેટમાં કાઢી લઈએ અને જે બીજું ખીરું હતું વેજીટેબલ્સવાળું તેને પાથરી દઈશું. તમે આના નાના નાના પુડલા ઉતારજો ફ્રેન્ડ્સ, જેથી પલટાવતી વખતે તૂટી ન જાય. બધી બાજુ તેલને સ્પ્રેડ કરી લઈશું અને ઢાંકણથી ઢાંકી દઈશું. ગેસની ફ્લેમને લો રાખવાની છે. પુડલાનો ઉપરથી જે કલર હોય એ થોડો ચેન્જ થાય એટલે આપણે ખોલીને તેને પલટાવી દઈશું. ઉપર થોડું તેલ સ્પ્રેડ કરી દઈશું. હવે પુડલાને પલટાવી દઈએ.
છે ને એકદમ ક્રિસ્પી, અને આ પુડલો અંદરથી એકદમ સોફ્ટ બને છે ફ્રેન્ડ્સ. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ. હવે એને ઢાંકી દઈશું. બંને તરફથી શેકાઈને તૈયાર થઈ ગયો છે આપણો પુડલો. હવે આપણે તેને પ્લેટમાં કાઢી લઈશું. ખાવા માટે તૈયાર છે આપણા બંને ટાઈપના પુડલા. તો ફ્રેન્ડ્સ, તમે જરૂરથી આને ઘરે બનાવજો અને તેને લીલી ચટણી, ટોમેટો સોસ કે નારિયેળની ચટણી કાં તો દહીં સાથે સર્વ કરો, તે ખૂબ જ ટેસ્ટી લાગે છે. Okay friends, bye bye. Thanks for watching my video.